પહેલા જાય છે દર્શન ને માસીની બધા. એ બહુ મોડા પૈગા મેળા વાળા, મેળા વાળાને વહેલા આવવું પડે. કઈ બી બે વાગ્યા કઈ મેળા હોતા હશે કઈ? રામ જય માતાજી, રામ રામ બધાને. કેમ છો બધા? મજામાં જશો? અમે જો આજ ઘણા દિવસથી વ્લોગ નતો બનાવ્યો, આજ વ્લોગ બનાવવો હશે. ઘણા આમ સમય થા આમ નવરાઈ જ નથી મળતી, એટલે આજ બનાવી નાખી વ્લોગ. જો અત્યારમાં દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે, પછી ઘડીક ખમીને હવે નવરા થઈ અને જો આજ તડકો ન બહુ પડે તો મેળામાં જવું છે ભાદરવીના. જો આમાં જાહેર કરી છે અમે, દવા છાંટવાનું એ ચાલુ કરી દીધું છે. દર્શનના બપ્પા દવા છાંટવા માંડ્યા, એ કે તું ચાર થા ને તા કે હું દવા છાંટી દઉં. જો આવી કંઈક જાહેર છે અમારી જાહેર બહુ સારી થઈ ગઈ છે, પણ હમણાં વરસાદ બહુ પડ્યો ને એમાં થોડીક પીળી પડવા મળી છે. કે ગોળ પાનની દવા છાંટી દે. જો આમાં અહીંયા કપાસ છે બાજુમાં, આવું છે બધું મોલ અમારે. તમારે બધાને મોલ કેવો છે કોમેન્ટમાં કહેજો. જો સાહેબ અમારે દવા છાંટે છે. સાહેબ કેમ છો? મજા છે ને?
હા, વ્લોગ ચાલુ કર્યા લાગે.
દવા છાંટવાની કેવી મજા આવે
મજા આવે છે ને?
ને? હું છાંટું છાંટું
હે, આજ કેમ વ્લોગ ચાલુ કરી નાખ્યો?
આજ મને મન છું
હું એમ પ્લાન કરતો હું કે નાય ધોવાય ને પછી વ્લોગ ચાલુ કરવો, તો તો ખબર છે ને, વ્લોગ ચાલુ કરી નાખ્યો.
કે મેં પેલા ચાલુ કરી દીધું.
હે,
હમ હલો, હવે આ દવા છાંટે, હવે મારે તૈયાર થવાનું છે.
ક્યાં જવું તૈયાર થઈને?
અમારે જવાનું છે મેળામાં.
મેળામાં કે
હવ આજ વરસાદ નહીં આવે અને તડકો નહીં આવે. આજ મારે મેળામાં જવાનું છે. આઠમમાં મેળામાં જવાનું હતું, પણ વરસાદ આવી ગયો હતો, એમાં કાંઈ મેળ નતો આવ્યો જવાનો, એટલે આજ તો હવે જવાનું જ છે. કાલે તડકો બહુ પડતો હતો, એમ કહેતા હતા તડકો પડે તો ને જવું. આજ મારા બાઈક સીધા છે એટલે જવાનું મેળ આવી જાય. હા, વાડીએ બન
આજ કન્ટિન્યુ વ્લોગમાં રહેતો. આજ ટ્રાવેલિંગનો વ્લોગ કરવાનો છે, મજા આવશે.
હમ
એક સબસ્ક્રાઈબ કરી નાખજો પાછા, જોવે જોઈને વયા ન દાદા, નકર જોવો તો પણ સબસ્ક્રાઈબ ના કરતા.
હા, ને શેર કરી દેજો. વિડીયો મારો સારો લાગે તો લાઈક કરી દેજો ને શેર તો કરી જ દેજો, ને કેવો લાગે એ કોમેન્ટમાં જરૂર કહેજો.
અમે જો નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને હવે જઈએ મેળામાં, કારણ કે સાટા તો ચાલુ થઈ ગયા છે, પલાળશે એવું લાગે છે. હવે મંદિર આવી ગયા છીએ, ભવાની માના મંદિરે મેળો કરવા. હા, સાહેબને બહુ ઉતાવળ છે.
એ તો તમે કેટલા દિવસ મેળો ન કરાયો.
વરસાદ ચાલુ થઈ ગયો, સાટા આવે છે.
હવ
અરે પબ્લિક તું કહેતી ને આવી ગઈ.
હું નહીં એક વાર કોઈ દિવસ મને અહીંયા નતો, હું આવ્યા
એમ તો ભાઈ પાવર બહુ હોય. હે
કેમ પાવર
તો એમ જ ને ફોન હાથમાં પડી ગયો, ફોન નો ગોબા ગોબા ગોબે ગોબો પડી ગયો.
સાહેબ ને બહુ પાવર હોય કે મને જ ફાવે એમ.
એવું ને ફોન પડી ગયો અને પબ્લિક બહુ છે. વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. આગળ તમને માતાજીના દર્શનની પરમિશન તો નહીં હોય, હવે આગળ તમે અંદર નજારો દેખાડીએ.
દર્શનની મજા આવી ગઈ.
હે દર્શનને જોવાની મજા આવી ગઈ.
અમે જો હવે દરિયા આવ્યા છીએ આટો મારવા. અહીંયા દેરડી કરવી, આ દેરડી કરીને તો આ એટલા માળના મકાન બને, સાત આઠ દસ માળનું. શું કે પેલા તો કંઈક નાસ્તાનું પ્લાન કરવો જોઈએ.
મકાન ને શું કરું? મકાન
નાસ્તો કરી લેવાનો. નાસ્તો જ નહીં કરે, મારે સોડા બોડા પીવા, કારણ કે આ ફોર્મમાં જ છે.
અમારે નાસ્તો કરવાનો, તમારે હાટાનું કરી નાખો. મારા દીકરા સોમવારે ના આવ્યો એટલે પછી નાસ્તો ન
પિતૃ મહિનો કહેવાય, પિતૃને મોક્ષ દેવાનો હોય એટલે આ છે ને, એટલે આમ શ્રાવણ મહિનો. ભાગ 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 પાણી આવ્યું.
શ્રાવણ મહિનાનો હજુ દિવસ છે.
આ બધા લોકો નાય છે અત્યારે દરિયામાં, મોજ માણે છે. અત્યારે દરિયો ભરાય છે. વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. તો હવે આપણે નાસ્તો બાસ્તો કરી લઈએ, પછી તમને આગળ જઈને મળીએ. આને પાણીપુરી ખાવી, મારે કંઈક સોડા બોડાનું ગોઠવવું જોઈએ.
તમને પાણીપુરી ખવડાવી દઈ.
વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો.
હાલો, મારી બેન ની જો આવ્યા છે તી એને અમે લેવા આવ્યા હતા પાછા. એને ભાડું નતું ને તે અમે એને લેવા આવ્યા હતા. દર્શન ના માસી એને તેડ લીધો છે દર્શન ને. જો દરિયા આવી ગયા છે. દરિયાનો કંઈક નજારો બાકી એમ છે, મજા જ આવ્યા કરે. તો દરિયો ભરાવા માંડ્યો છે. ક્યાંય ફોટા પાડવાનું ચાલુ થઈ ગયું છે. બેન અમારા ફોટા પાડે છે, એને બહુ અમારા ફોટાનો શોખ છે. જો આવી રીતના કંઈક છે, બધા નાય છે, આજ નાવાનું હોય જ, બધા નાય. જો આવો કંઈક મેળો છે. અમારે દર્શન ને દર્શન ના બાપા ને એક બાજુ બેસી ગયા છે. મને ફોન આપી દીધો ને તું ઈ કે હવે વિડીયો ઉતારી રાખ, દર્શન ને હું રાખીને દેવું. એને આજ ભૂખ લાગી ગઈ છે બહુ. આય શું કરો? હાલો જઈએ આમ. કૈલાસ જાવ, હાલો. હા, તમારા બેન કેટલા ફોટા પાડવાના છે હવે?
ફોટા હું એક બે વિડીયો, એક જ વિડીયો હારો ઉતારી.
આ ચશ્મા વાળાને ક્યારેક ફોટામાં લઈ લેજો.
કોઈ નથી.
ભવાની માએ દર્શન કરી લીધા, મેળો કરી લીધો. મોડું છે એમ એક એક ઠેકાણે બકી ગયું, મારે ફાયદો ગયો.
ઈ બહુ સારું છે. બીજી વાર આગળ મેળો આવશે ને કઈક એનો પછી એમાં તમે તમ તાર વહેલા છ વાગ્યા ક્યાંક વહી જાવ.
હવે નહીં આવે. હવે અંધારું થઈ ગયું છે. આમ તો અંધારું નહીં પણ છ સાડા છ જેવું થઈ ગયું છે, સાડા પાંચ છ જેવું થઈ ગયું છે.
સાડા પાંચ સાડા પાંચ એટલે બધા મૂકી ગયા.
હવે આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. મળશું નવા કન્ટેન્ટ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.